દેવગઢ બારીયા તાલુકામાં ખેતરમાં કામ કરતી મહિલા ઉપર દીપડાએ હુમલો કરતા ગ્રામજનો ભયભીત બની ઉઠ્યા છે.
દેવગઢ બારિયા તાલુકાના રૂવાબારી મુવાડા ગામે રહેતી મહિલા ચંપાબેન પટેલ ખેતરમાં કામ કરતી હતી. તે દરમિયાન દીપડાએ અચાનક આ મહિલા ઉપર હુમલો કર્યો હતો. દીપડાના હુમલામાં ઈજા પામેલ ચંપાબેન પટેલને સારવાર માટે 108 એમ્બ્યુલન્સ દ્વારા દેવગઢ બારિયા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. આ બનાવ અંગેની વન વિભાગને જાણ કરવામાં આવતા વન વિભાગના અધિકારીઓ ઘટના સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને દીપડાને પકડવા માટે પાંજરો મૂકવા માટેની તજવીજ હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે અને આગળની વધુ કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી છે.
હા, તો એના ખેતર હતું.
પોતાના ખેતર.
વચલું પડ્યું.
આવશે આવશે. હા, એના કોઈ દિવસ લઈને આવશે. અમે.